ઓકે.
બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના દુધવા ગામની અંદર હમણાં એક વીડિયો વાયરલ થયો હતો. એમાં બે શખ્સો નંદી મહારાજને બિચારાને દોડાવી દોડાવી અને મારી રહ્યા છે, લાકડીના દંડા મારી રહ્યા છે, ખૂબ એની ઉપર ક્રૂરતા કરી રહ્યા છે. એ જાણીને અમને અતિ દુઃખ થાય છે. આ જીવદયા પ્રેમીઓ વતી હું મહેશભાઈ દવે જમડા એનો ખૂબ વિરોધ કરું છું અને હું સરકારને વિનંતી કરું છું કે એ પણ એનામાં પણ જીવ છે, એને પણ જીવવું હોય છે, એને જીવવાનો અધિકાર છે. કોઈનું જીવન છીનવી લેવું કોઈનો હક નથી. હવે નંદીઓ જવાનું કારણ એ છે કે એના જે ગોચરો છે ગામે ગામમાં મોટા ભાગે દબાણ લઈ લીધા છે, એના ગોચરો લઈ લીધા છે. તળાવોમાં દબાણ કરી લીધું, રોડની સાઈડોમાં, શમશાનોમાં, ગામ ગોંદરા ચોટા બધે કો રોડની સાઈડોમાં વગેરે. તો એ બિચારો ભૂખે મરતું ક્યાં જાય? આપણે કહેવત છે કે ભૂંડામાં ભૂંડી ભૂખ, એટલે ભૂખ એનાથી સહન ન થતી હોય એટલે ભૂખ્યું તરસું બિચારો એ એનું કલ્યાણ કરવા જતા હોય છે, પણ છતાંય ન માને એટલે ભૂખે મરતા જતા હોય છે. તો લોકો એની પર ક્રૂરતાપૂર્વક હુમલો કરે છે, એનું અતિ દુઃખ થાય છે, હૃદય ભરાઈ જાય છે, રહેવાતું નથી. અમે એમ કહીએ છીએ કે એના ઉપર સરકાર કડક પગલાં લે, કડકમાં કડક એને સજા કરે અને એવો દાખલો બેસાડે કે એ આવી ક્રૂરતાની લાઈન છોડે અને સારી લાઈન પકડે અને એનું એના પરિવારનું સમાજનું કલ્યાણ કરે. અને આવા અવારનવાર દાખલા ખૂબ બનતા હોય છે. પહેલાં હું ફરિયાદી બન્યો હતો થરાદ તાલુકાના ડોહા ગામની અંદર એક શખ્સે, નિર્દય માણસે આ રાક્ષસી કૃત્ય કર્યું હતું કે એને કોદાળી મારી હતી જે નાકમાં પેસી ગઈ હતી પાંચ આંગળ, અને પોલીસને મેં બોલાવી હતી, પોલીસને પણ બતાવ્યું હતું. અને એના પછી રા ગામમાં એક શખ્સે એનું જે બે હાથ જેવું કામ કરે એવું એનું પૂંછડું કાપી નાખ્યું શખ્સે, અને શખ્સે આમ આમ કબૂલવા તૈયાર નહોતો. માંડ બધાના સાથ સહકારથી અમે એને પકડ્યો અને હા એનું હતું દુઃખ દુઃખ લાગ્યું. એને પણ અમે બસ પ્રેરણા બધાને આપી છે કે આવું ન થવું જોઈએ. એના પછી હમણાં અહીંયા ભડોદરમાં તે પણ ગૌ નંદીને ચોરી કરી નાખી છે એ શખ્સો, ભડોદર થરાદ તાલુકાનો ભડોદર ગામમાં એને પણ અમે પકડ્યા છે, એની પર અમે જીવદયા પ્રેમીએ કેસ કર્યો છે. એના પછી કાંકરેજ તાલુકાનું નેકારિયા ગામ છે, ત્યાં એક શખ્સે એના ઉપર ટ્રેક્ટરે વારંવાર ટ્રેક્ટરથી હુમલો કરીને બે પગ ભાગી નાખ્યા અને પછી નંદી રીબાઈ રીબાઈ નંદે બિચારે પ્રાણ છોડી દીધા છે. આવા તો અસંખ્ય, કોઈ કરંટ આપીને મારી નાખે છે, કોઈ એને બંધનમાં લઈ એને વગોઈ બંધનમાં લઈ અને ક્રૂરતાપૂર્વક મારી નાખે છે. એની ઉપર ખૂબ આ કરી રહ્યા છે. એટલે એમ કહું છું એને પણ જીવવાનો અધિકાર છે અને એને અનાથ આપણે કર્યા છે, એનો જીવવાનો અધિકાર છે. એની ઉપર આવા ક્રૂરતા, એની ઉપર કાળો કેર ન વર્તાવવો જોઈએ, એની ઉપર હુમલા ન થવા જોઈએ, એને પણ જીવવાનો અધિકાર છે. બસ એને ન્યાય મળે સરકાર પાસે માગણી છે. કડકમાં કડક કાયદો અને કડકમાં કડક સજા થાય એવી મેં જીવદયા પ્રમેય મહેશભાઈ દવે જમડા ફરીવાર માગણી કરું.